દેશના યશસ્વી, લોકપ્રિય જનનાયક, વૈશ્વિક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે દેશ આખાની અંદર સેવા પખવાડિયા તરીકે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઉજવી રહ્યો છે. સ્વરાજ્ય મળ્યા પછી, દેશની આઝાદી પછી સુરાજ્ય અને સુરાજ્યની કલ્પના સાથે 2047માં દેશની આઝાદીને 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, એ તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી શ્રીનો સંકલ્પ સમૃદ્ધ ભારત, સશક્ત ભારત, સલામત ભારત, શ્રેષ્ઠ ભારત અને શ્રેષ્ઠ ભારત બનાવવા માટે એ સ્વસ્થ ભારત પણ એટલું જ જરૂરિયાતવાળું છે. અને સ્વસ્થ ભારત બનાવવા માટે દેશના લોકોને, ગરીબ લોકોને પણ આયુષ્યમાન કાર્ડ જેવી આયુષ્યમાન યોજના માધ્યમથી આ દેશના ગરીબ લોકોને આયુષ્યનું કવચ, સુરક્ષા કવચ આપવાનું કામ એ આયુષ્યમાન યોજના દ્વારા શરૂઆત કરી છે. આજે એમના જન્મદિવસ નિમિત્તે જમાલપુર વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રવિરાજભાઈ, સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, પૂર્વ કોષાધ્યક્ષ સહપ્રભારી શ્રી ધર્મેન્દ્રભાઈ ઔડાના ચેરમેન હતા. આ લોકોની ઉપસ્થિતિની અંદર ગરીબ અને મધ્યમ લોકોને આવનારા દિવસોની અંદર સ્વાસ્થ્યની સુવિધા 10 લાખ રૂપિયા સુધીની સુવિધા મફત મળી રહે તેના આયુષ્યમાન કાર્ડ ની વિતરણ એ અહીંયા કરવા સેવા પખવાડિયાના માધ્યમથી કરવામાં આવે.
એ આર્થિક રીતે પરેશાન થઈ જતા હોય તો નરેન્દ્રભાઈએ વિચાર્યું કે ભાઈ, એવી કોઈ યોજના બનાવું કે જેના કારણે આ લોકોને સરકારી હોસ્પિટલ તો ખરી જ, પણ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પણ સારામાં સારી ટ્રીટમેન્ટ મળે, સારવાર મળે. 5 લાખનો વીમો નરેન્દ્રભાઈએ આપ્યો, 5 લાખનો વીમો ગુજરાત સરકારે આપ્યો, ભૂપેન્દ્રભાઈની સરકારે, અને કુલ 10 લાખનો વીમો. અને ઘરમાં 5 મેમ્બર હોય ને તો 50 લાખનો વીમો થાય. અને 50 લાખનો વીમો જો બહાર લેવા જાઓ તો ઓછામાં ઓછું વર્ષે 1 લાખ રૂપિયા પ્રીમિયમ થાય, 1 લાખ રૂપિયા. હવે આ એક રૂપિયો બી ભર્યા વગર આપણને દેશના વડાપ્રધાને આટલી મોટી વીમા યોજના આપી. આખા વિશ્વમાં આવી કોઈ યોજના છે નહીં વીમા પોલિસી. આજે તમે આ કાર્ડ લઈને એપોલો હોસ્પિટલની અંદર જાઓ તો તરત તમને ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. આ નાની સૂની વાત નથી, નહીં તો એપોલો હોસ્પિટલમાં 2-5 લાખ રૂપિયા હોય તો જ અંદર જવાય. પણ નરેન્દ્રભાઈના કારણે તમે જુઓ આપણને આ સગવડ મળી. નરેન્દ્રભાઈ તો વિકાસના બહુ કામ કર્યા છે, પણ આ એક કામ એટલા માટે હું યાદ કરાવું છું કે અહીં મારા વડીલો બેઠા છે. આપણે ગઈકાલે 75 વર્ષ સાહેબના પૂરા થયા.
આપણે બધા ભગવાનને પ્રાર્થના કરી તો શકીએ ને નરેન્દ્રભાઈ માટે. આપણને કાર્ડ મળ્યું છે, 10 લાખનો વીમો મળ્યો, બરોબર? તો આપણે પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને લાંબુ આયુષ્યની સાથે દેશના વડાપ્રધાન તરીકે ચાલુ રહે. એટલા માટે આપણે આશીર્વાદ આપવા જોઈએ કે વડીલોના આશીર્વાદથી જ નરેન્દ્રભાઈ ત્યાં બેઠા છે. અને નરેન્દ્રભાઈ પોતે કહે છે કે વડીલોના આશીર્વાદ, માતાઓ બહેનોના આશીર્વાદથી જ હું આ જગ્યા ઉપર ટકી રહ્યો છું, નહીં તો આખા વિશ્વની અંદર બધા લોકો નરેન્દ્રભાઈને પાળવા ફરે છે અને નરેન્દ્રભાઈ તમારા બધાના આશીર્વાદથી આજે અકબંધ ઊભા છે અને વિશ્વમાં ભારતનો તિરંગો લહેરાય છે, વિશ્વમાં ભારતનું માન સન્માન વધ્યું છે. આજે એટલા માટે આપું છું કે જમાલપુર વોર્ડની અંદર ભાજપ માટે અમારે કંઈ લેવાનું ના હોય, બરોબર? તે છતાં પણ ભાજપની વિચારધારા ટકાવી રાખવા માટે, કમળ ટકાવી રાખવા માટે રવિભાઈ અને એની ટીમ જે કામ કરે છે ને, હું અભિનંદન આપું છું કે લાખ લાખ અભિનંદન આપું છું. આજે તમે જુઓ, એમણે મને કહ્યું કે દિનેશભાઈ, 300 કાર્ડ તૈયાર કર્યા છે, 300 કાર્ડ. બીજા કોઈ વોર્ડની અંદર 100% હિન્દુ ધર્મના લોકો હોય છે ત્યાંય 300 કાર્ડ નથી હોતા. એમણે કહ્યું 300 કાર્ડ મારી જોડે તૈયાર પડ્યા છે અને હું આ બેઠા બેઠા સેવા કરું છું. હું રવિભાઈને, આખી ટીમને અભિનંદન આપું છું કે નરેન્દ્રભાઈના સૈનિક તરીકે એ નરેન્દ્રભાઈની યોજનાઓ નીચે સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. હું તમને બધાને